જય માતાજી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજની ચેલેન્જ કઈ રીતની છે એ તમને ડીકે સમજાઈ દે.
તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે વેલણને ફૂંક મારો અને ઇનામ જીતો. તો આ ગેમ ચી રીતની રમવાની છે અને માણસો ચી રીતના ઇનામ જીતશે, ચી રીતના ઇનામ આલવામાં આવશે એ બધું તમને કહી દે, બરાબર? જો આ રીતનું વેકન વેલણ મેળવાનું, આમ ફૂંક મારવાની, જેટલા સુધી તમારું વેલણ જાહે, જે નોટ ઉપર જાહે એની ઉપરથી પસાર થાય. કારણ કે વેલણ આટલે આવ્યું તો દસની નોટ તમારી, આટલે આવ્યું તો વીસની, આટલે આવ્યું તો પચાસની, આટલે આવ્યું તો હોની, આટલે આવ્યું તો બસોની, અને વેલણ ભય પડી જાય તો પાંચસોની.
ના, પાર કરી જા તોય,
અને પાંચસો એ આડો તો
પાર કરીને જાહે તો,
પાર કરી જા તોય પાંચસો રૂપિયા, બરોબર?
હા હા, તોય પાંચસો ની
હા ભય પડે તો આ તો કહું એમ, બરાબર?
બરોબર.
જે નોટ ઉપર વેલણ ઊભું રહે એ નોટ તમારી, બરાબર? વેલણ બહાર ના જવું જોઈએ. આ જે લાઈન દોરેલી છે ને એની બહાર ના જવું જોઈએ, કમ્પ્લીટ આપવું જોઈએ.
આ રીતનું હોય તો ચાલે ને?
ફૂંક મારો ને ઇનામ જીતો.
આ રીતનું હોય તો ચાલે ને?
ભાઈ
આ રીતના ચાલે.
હા, એમ ચાલે.
હા એમ ચાલે.
આ વખતના આ ખૂણા આવી ગયો ને આના પર તો એ પાસે પાર કરીને જવાની જરૂર ના હોય.
હા, ખૂણા આવી ગયો.
હા, એ તો એ એનો વાંધો ના, એનો વાંધો ના આવે.
હા, એ તો બરોબર. હા, એ તો ખાલી નોટને ટચ થવું જોવે,
હા એ રીતનું.
ટચ થવું જોવે. લ્યો, લે તો મૂળ કેમેરામાં કમ્પ્લીટ બતાવશે તો બધા.
બરોબર બરોબર. હેડો મફુ કાકા,
આખું આમ ના જવું જોઈએ.
અને જો ટેબલ એકદમ લીચું છે એટલે થોડો ખાલી ઢાળ રાખ્યો છે આ મકા, બરાબર?
પેલી બાજુ તારા બધા પેલી બાજુ ગોઠવાઈ દો. ઓ ટેબલ ના કારણે, કારણ કે વેલણ આવતું રહેતું હતું એટલે.
ઢાળ છે. હા હા,
બરાબર.
મફુ કાકો આવી ગયા છે પેલા.
પેલી બાજુ તારો બધા બાજુ તારો નંબર પ્રમાણે આવી જ બધા
આ બાજુ આવી જાઓ એટલે શૂટિંગ આ બાજુથી થાય.
આઈ જાઓ, હેડો,
આવી જાઓ બધા, બધા આવી
તમાર તમે
આઈ જાઓ,
જાઓ વન બાય વન.
લાઈનમાં આવી જાઓ બધા.
આઈ જાઓ,
વિનય બાજુ આવતારો.
આવી જાઓ, કશો વાંધો નહીં.
હેડો હેડો
હા, રતનલાલ હેડો.
હેડો. આ તો રોકડું ના
પેલા રતનલાલ ને ભૂંકવા દે પેલા.
હેલો રતનલાલ છે. હેલો રતનલાલ,
તાકાતી હો.
વીસ
વીસ રૂપિયા આજ ઇનામે રોકડું છે, છેલ્લે નહીં આલવાનું.
વીસ રૂપિયા,
જેમ માણસ જીતે જાય એમ ઇનામ આલે જવાનું છે.
હા હા,
એ વીસ વીસ વીસ
વીસ
વીસ વીસ.
વીસ વીસ.
લો ભાઈ, આ વીસ રૂપિયા ભૂપતજી ના દો, બરોબર?
બરોબર, એકદમ નજીકથી બતાવજો.
લો
એ તો નજીકથી જ બતાવું.
વેલણ નજીક આવે ને એટલે બતાવી દો.
મફુ કાકા આવી જાઓ.
ઉભા પેલો માટી વાળું થયું.
માટેલું
મા માટી જ ના ગણાય.
હા, સાફ કરી દો.
સાફ કરી દેવાનું. ચાલો,
એ
પચાસ.
ફેરથી લે, ફેરથી ફૂંક.
હા, ફેરથી ટ્રાય આલો.
ના, દોઢું જતું રહ્યું વેલણ.
આખો બહાર નીકળી ગયો.
દોઢ જતું રહ્યું.
હા, ફેરથી ફૂંક માર.
આપણે આ લાઇનિંગ દોરી શા માટે?
હા હા,
લે પચા, એના કિસ્મતના પચા હતા જ આવી ગયા.
લો પચાસ. હા, હતા હતા વ્યવહાર.
વ્યવહાર.
બરાબર.
મજા કરે.
હેડો,
આઈ જાઓ, આઈ જાઓ કિશન.
આવી તો હેડો. હવે કિશન આવ્યો છે. કિશન ઉતાવળ ના કરતો હો.
દસ રૂપિયા.
એ હે
યાર
દહે ના આયા,
દસ રૂપિયા નહીં યાર.
હા, જ નહીં પેટમાં લગી રે.
દહે ના લાયો કિશન.
સરવાણ
હા, તો
રે
ચાલ સરવણ બસો
હવે અમારા
કશો વાંધો નહીં.
બસો ત્રણ બસો લાયો
સરવણભાઈ આયા છે.
એ એ એ એ
હો લાયો હો.
સો રૂપિયા સરવણ સો રૂપિયા લાયો.
સો રૂપિયા, સો રૂપિયા. અરે વાહ,
વાહ સરવણ વાહ.
લ્યા કિશન, તારે જીતવાના હતા યાર.
આ સરવણ ને સો રૂપિયા દો, બરોબર?
સરવણ ના સો રૂપિયા આયા એટલે જોડે મારા ઘરમાં જ આયા છે.
હારું ભાઈ,
દરેક મીડિયમ બોલો છો.
તમે તો કોઈ જીતતા નહીં.
એટલે હું તો જીતી નેઠો પડતો નહીં એટલે.
ચાલુ બા દસ રૂપિયા. ચાલો બા દસ રૂપિયા.
દહે નહીં. આ ધલુભા, ફૂંક વસ્તુ જ આખી અલગ છે. ના, સિસ્ટમ નું કોઈ
નહીં અડી, નહીં.
નહીં, અડી જ નહીં.
રહી ગયું, કિનાર પર આવીને જતું રહ્યું.
સેજ અડી હતી.
ફેરથી ફેરથી ફૂંક મારો ધલુભા.
ના ના, ફેર ના હોય.
એક મિનિટ બળુભાઈ, એક મિનિટ, ચેક કરી લે.
આટલાથી વેલણ પાછું પડ્યું.
તો આપણે કેમેરામાં ચેક કર્યું, જલુભાનું વેલણ દસ ની નોટે અડ્યું હતું, બરાબર? એટલે જલુભાને દસ રૂપિયા આલી દે.
દસ રૂપિયા જીત્યા ખરા.
આઈ જાઓ ભાઈ, આઈ જાઓ.
એટલે ભાઈ, જીત્યા એ મહત્વની વાત છે.
લાલભાઈ, આઈ જાઓ, હેડો.
હું જોયું નહીં એટલે પેલા
જોયું નહીં, ફૂંક મારવાની જવાનું.
લાલા, આઈ જ જા, આઈ જ જા તું તાર, આઈ જ જવાનું વિચાર આવવાનું.
આઈ જવાનું વિચારે
શું કરવાનું કહો?
ફૂંક મારો વેલણને.
જે નોટ ઉપર જાય નોટ તમારી.
એવું એમ?
હા.
હા.
બધો તો ગોડો નહીં.
ના, એટલે ખબર વગર
ના ખબર.
એ તો અમે કહી દઈએ.
લે, લાલભા આયા છે.
દસ રૂપિયા આલ દે.
દસ રૂપિયા.
એટલે મુકું હારો પાંચસો પકડજે પણ દહે પકડી.
પાંચસો એ તો યાર.
એવું?
હવે કોણ આવે છે?
અલ્યા, ભીખ બાકી છે.
અભિક આવે છે આ બાજુ તો વિનુભા આયા છે.
બે વિનુભાઈ આયા, પાંચસો જીતનારા વાળા બધા પછી આવજો.
હા.
હું પાંચસો જીતવાનો હું યાર, મારે જીતવાનો.
તો વિનુભા આયા છે હવે. રેડી વિનુભા? હા, લ્યો. ફૂંક મારવાની સિસ્ટમ હશે ને એના કમ્પ્લીટ not આવશે. દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા તો આયા કે યાર, જબર કહેવાય. ઇનામ તો ઇનામ કહેવાય ને, એનું એક મોટું હોય. રેડી?
આઈ ગયો, ફટાફટ પાંચસો રૂપિયા હાલ લઈ જાય રહ્યો. ચેડથી આવે છે ને એટલે.
પચાસ. પેલી પચાસ રૂપિયા તો તોય લઈ ગયો. એ રોજ જીતે જ છે, ગમે તે ગમે તે રીતે જીતે છે ખરો એમ. બહુ મહત્વની વાત કહેવાય, જીતવું જરૂરી છે.
જોરથી.
વીસ વીસ વીસ.
મહેન્દ્ર આવી દોડો.
ભાઈ, આમ ટેબલ ના લાવો.
હા, ટેબલ
હવે ફૂમતાજી આયા છે.
પણ હલાવો નહીં.
ના ના, કોઈ પકડવું
ફૂમતાજી આયા છે, જોઈ લો તમે.
નહીં. પકડતા.
હા.
પચાસ.
આમ તો બસો.
દસ રૂપિયા.
છેલ્લે રેસ જીતવા માટે પણ કોઈ જીતી ઊંધા પડતા નહીં.
અભિક આવ્યો છે.
અભિક.
અભિક કેટલા સુધી લાવશે?
બસો સુધી.
બસો રૂપિયા.
હા, બસો.
બસો કહો તો પાંચસો.
અરે વાહ.
બસો રૂપિયા જોઈએ છીએ, જોઈએ છીએ.
એ એ એ એ એ સો રૂપિયા. ના ના, હારું.
દોઢું ના જોયું.
દોઢું છે યાર.
હા, ફેરથી લે, ફેરથી લે. ના ના, એ નેક્સ્ટ ચાલે નહીં.
નેક્સ્ટ ટાઈમ, બરોબર? બસો.
બસો રૂપિયા. હા, બસો એ લાયો.
તો અભિકને આપણે બસો રૂપિયા લઈએ.
બસો લાયો.
એ પહેલથી બોલ્યો તો બસો રૂપિયા હું જીત્યો ને જીત્યો.
વાત સાચી છે, ખરો.
હરીભા તમારે
આ તો ભાઈ
મને ખબર છે, હું દસ કો તો વીસ કો તો દસ નહીં, બરાબર?
ચમ કે અત્યારે ધરાઈને ખાઈને આયા છે.
હા, કારણ કે વધારે ફૂંક.
પેલ પેલથી તમે યાર આવું કહો.
પેલ પેલથી નહીં, બરોબર, ફાઇનલ ખબર છે એટલે કહું છું.
એવું સારું, લે હેડો.
જોઈ લેજે.
ઓવર કોન્ફિડન્સ નહીં રાખો નહીં.
કમાન.
ઓછો વજન ઉપાડવાનો છે.
લાવો, તાકાત આવો.
અરે અરે, આપણું ગાડી યાર, હું યાર.
કીધું તું ને દસ રૂપિયા.
હા?
કીધું તું ને પહેલથી.
કીધું તું ને બળુભા.
પહેલથી કીધું દહ લાયા.
હવે ભાવ આયો ભાવ.
આપણે ભાઈ હરીફાઈ દસ વીસ કોતો છેલ્લે પચાસ.
સરવણ તું આવી ગયો.
હવે મફુ કાકો આયા છે.
પાંચસો નજર નજર ના આવી બાજુ.
વિનુભા.
એ પચાસ.
પચાસ રૂપિયા મફુ કાકા પચાસ સુધી આયા, સારું કહેવાય, જબર કહેવાય.
હાથ ભરાતો નહીં ની યાર.
લાવો.
થોડી જ મેલ. મોજો છેલ્લે ટ્રાય મારે બરોબર પાંચસો ખાલી હમણાં.
કારીગર આવી દે.
આલો દસ રૂપિયા આલો.
હવે કોણ બાકી?
છોકરા બધા આમ તો.
બળુભા. બળુભા આયા.
બળુભા પાંચસો. દહની કાઢી નાખું.
જોરથી.
બરોબર બરોબર. દહની કાઢી નાખું.
એ વીસ રૂપિયા.
કોઈ બાકી?
કશું કોમ બોમ કશું નહીં, આઈ જા હેડ. આઈ જા જાન જા તું ભાઈ, જેટલે પકાય જા હેડ. તાણ. ના જીતે એને કોઈ ઇનામ નહીં, ચિંતા ના કરે.
તો મેલું જ છું જો. આના સામે મેલું બરોબર.
વીસ.
અમે હમણાં ટ્રાય કરું છું પાંચસો. હું પાંચસો પકાડું છું ખાલી.
ઉભા રહો, હજી કશી બાકી નહીં મળશે.
પટી ગયું, પટી ગયું.
અભી ટ્રાય કરે ખાલી હો. હવે ખાલી ટ્રાય, હવે ઇનામ નહીં મળે બરોબર.
ઇનામ વગર પાંચસો.
અભિક તું કઈ રીતની સિસ્ટમ અપનાવે કોઈ સમજણ નહીં પડતી.
જોર કાઢી દઉં.
કોઈ નહીં હરખે આવતી.
જોર તો બધા.
આ જો ભાઈ શ્રવણ.
તો હાલમાં બધા કરતી ના મારા જોડે વધારે આવે બસો રૂપિયા.
હા, તો જય માતાજી મિત્રો, આજનું ચેલેન્જ વિડીયો વૈકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATANને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.